જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો, જય સીતારામ, જય માતાજી મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને બીજું કે ઘણા સમયથી આપણે બે ત્રણ દિવસ થયા વિડીયો તો અપલોડ કરું છે, પણ અલગ થોડુંક અમુક પિકનિકમાં જયેલા ને ગયેલા ને એવા વિડીયો અપલોડ કર્યા બે ત્રણ દી. અને પાછા આજે તમે જોઈ રહ્યા છો ને, હાલ આપણે નિવાસસ્થાન ક્યાં છે આપણું બ બહવાનું વિશ્રામ માટેનું સ્થળ આ છે. તો હાલ આપણે વાડીની અંદર છે, જીરાની વાડીની અંદર. તો મિત્રો કામ હતું આપણે થોડુંક થોડુંક એમ બધું આ કંઈક નજર આવે ને, મોટું મોટું કંઈક ખડ દેખાય એ નજર આવે, એટલે આપણે મોટા મોટા ખડની નિંદામણ હાલ ચાલુ છે. અને ટાઈમ થઈ ગયો મિત્રો સાડા પાંચની આસપાસ. તો એવું છે કે નીંદી નીંદીને થાકી ગયા, સાડા પાંચનો ટાઈમ થઈ ગયો, એટલે હવે થોડુંક વિહામું ખાઈ લઈએ અને પછી આપણે ના એ ધોઈએ, જમવાનું બનાવીએ, એવું કરીએ વાડીએ. તો મિત્રો બે મહિના ઉપરનું જીરું થઈ ગયું કને, હે અય સુનતે હો,
હમ
બે મહિના ઉપરનું જીરું નહીં થઈ ગયું હે?
જો
હમ બે મહિના ઉપરનું, બે બે મહિના ઉપરનું જીરું થઈ ગયું મિત્રો.
ઠુમકા આવે ઠુમકા, ઠુમકા આવે હે,
હું ઠુમકા, ઠુમકા નહીં કહેવાય, ફૂમકા કહેવાય.
ઠુમકા. ફૂલ આવે હે જીરું ના ફૂલા લાગે હે જીરું. હું
હા, ફૂલ આવા થઈ જાય મિત્રો, થોડું થોડું એમ કાંક કાંક એમ જીરું દેખાય, બે મહિના ઉપરનું થઈ ગયું એટલે. અને રાઉન્ડ ચાલે છે આપણે બીજો રાઉન્ડ નીંદવાનો. કંઈક આવું છે, બે મહિનાનું જીરું થઈ ગયું મિત્રો.
તો જીરું પાકી જાય પણ નીંદવાનું છૂટે નહીં,
અને હા, જીરું પાકી જાય પણ નીંદવાનું ખૂટે નહીં. તો આવું કંઈ છે મિત્રો. અને આ જો પાછું આ ખડ હોય એટલું, હા કેવડું મોટું ખડ થઈ ગયું.
નીંદીને કરવાનું હોય.
પાણી મૂકી દીધા ચાર પાણી પાઇપ. હવે આને પાણી પાણી કંઈ પાવાનું નહીં, દવા મારવાની અને લગાડવાનું, પકાડવાનું. મેન પ્રશ્ન આ છે કે હવે આ જીરું રહ્યું ને દવાથી પાકે મિત્રો. બીજો ને ત્રીજો દિવસે, ત્રીજા દિવસે રાઉન્ડ મારવું પડે તો જીરું થાય. અને જોઈ લ્યો આવો કંઈક મસ્ત મજાના ફૂલા થઈ ગયા છે જીરુના અંદર, સરસ મજાના. તો જો એવો મિત્રો એમને એમ થઈ જાય ને તો આપણું ભાગ કહેવાય ને, કિસ્મત કહેવાય. બાકી થોડુંક એમ અસર છે, ચોથું પાણી પાયું એટલે જીરાની અંદર,
ચોથું ન પાવાનું, ત્રીજું ન, ત્રીજું જ પાવાનું હોય. આપણે પાપા કરે ને
ત્રીજું ચોથું પાણી પાઈ નાખ્યું એટલે થોડીક અસર છે, પણ ખબર નહીં પડે.
ચોથું ન પાવાનું જીરું કરે ને,
દૂરથી બ્લોક બનાવીએ ને એટલે આપણને ખબર નહીં પડે. બાકી ઠેઠ વન ડે સુધીની તમને જીરું દેખાય ને એકદમ લીલું છમ.
જીરું કરે ને કોઈ દી.
પણ એમાં એવું છે મિત્રો, થોડુંક એક બે વીંગાની ખોટ વાગે એમ છે, કારણ કે આપણે હાથે હોઈને પાયું એટલે થોડુંક ભોગવવાનું આવે એમ, એવું છે મિત્રો.
હો,
અને ઘરના પાછા નજર નહીં આવતા એવું નહીં પાછા માનતા.
તુવેર વેણ હોય,
તુવર
શાક કરવા જોઈએ ને, શાક ધોણા રાંધવાના હે, ખીચડી વઘારવાની, તો પછી દાળ ભાત કરવાના.
હું ખીચડી વઘારવાની, દાળ ભાતને દાળ ભાત કારું ચડી રહે.
દાળ ભાત કર તો વાર નહીં લાગે કઈ.
તો આવું છે મિત્રો. ઘણા સમયથી આપણે પાછા ખેતીવાડીનો વિડીયો બ્લોગ નહીં બનાવ્યો એટલે પાછા આજે બનાવી નાખીએ. એના માટે પાછું અમારે રણમાં જેલા ને ફરવા, એના વિડીયો થોડાક અપલોડ કર્યા.
ફરવા રણ મેં ઉત્તરાયણના દી ગયા હતા ને, ઉત્તરાયણના દી
હમ
ઉત્તરાયણ હતા ને,
તો મિત્રો આવી કંઈક તુવેર ઘણી છે, પણ ઢોરા ખાઈ ગયા.
થોડા ખાઈ ગયા, થોડા આવી ગયા,
હા, ખૂટિયા ખાઈ ગયા, ખૂટિયા. અહીંયા બધા વાસડા રહ્યા ને, વાસણા છૂટા મેલી દે એટલે ખાઈ જાય, રહેવાની દે,
થઈ જાય વસ્તુ
કઈ બે વસ્તુ રહેવાની દે, બધું ખાઈને ભૂકા બોલાવી દે.
ઢોરા આવે બધું. ને એક તો ઓલા બુટા આવ્યા ને સિનકોડા,
સિંગકોડા
બુટા બુટા
બુટા એમ કે
બુટી કે ને બુટી,
આપણે ખિસકોલી ને બુટી, આપણી ભાષામાં બુટી, અને સિંગકોડા એમ તારી ભાષામાં, અને મારી ભાષામાં ખિસકોલી.
સિનકોડા કહેવાય, બુટા કહેવાય, બધું કહેવાય.
તો આવું છે કંઈક. અને મિત્રોને આપણે શું કહેવાનું લે, આપણા મિત્રોને શું કહેવાનું છે?
આપણા મિત્રોને શું કહેવાય,
આપણા મિત્રોને કંઈક કહેવું છે તારે? બે શબ્દ કંઈ બોલવું છે?
આપણે કહીએ છીએ રોજના. હું
રોજના કહીએ છે ને. તો મિત્રો મારી ચેનલની અંદર નવા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને.
જે જોતા નહીં એમને એમ જો જો નહીં કરવાનું અને સબસ્ક્રાઈબ કરતા રહેવાનું, એટલે અમારે કંઈક થાય, અમારે આ મહેનત બગાડેલી
હા, જો જો નહીં કરવાનું લા, સબસ્ક્રાઈબ હો કરતા રહેવાનું થાય. હા, પછી બીજો બીજો કંઈક વીડિયો બનાવવા થાય અમને, કે મિત્ર અમને સપોર્ટ કરે એટલે અમને વીડિયો બનાવવાની મજા આવે.
અને
તો મિત્રો,
તમે તમે જો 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 કરે અને સબસ્ક્રાઈબ કરે ને તો મારે પછી શું વધે?
હા. હા, શું વધે? નેટ બગડે ને,
નેટ બગડે અને ટેમ બગડે. આમ તો વાડીમાં કામ કરતા હોય એ નવરા થોડું હોય આપણે.
ટાઈમ બગડે. હા, કામ કરતા જઈને વીડિયો બનાવતા હોય અને પાછું રાતે અગિયાર બાર વાગતા સુધી જાગતા હોય વીડિયો એડિટિંગ કરવાનું ને એવું તેવું.
ખોટી ખાવાનું
એટલે મિત્રો, યુટ્યુબર બનવાનું બહુ અઘરો વિષય છે યુટ્યુબ માટે. હા, મારા માટે યુટ્યુબ મને બહુ અઘરું લાગે, કારણ કે એમાં સબસ્ક્રાઈબ વધતા નહીં. બીજું, ફેસબુક મેં તો દોઢ મહિનાની અંદર આપણે પાંચ હજાર ફોલોવર ફિક્સ કરી નાખ્યા કમ્પ્લેટ. પણ મેં યુટ્યુબ વરસ થઈ ગયું મારે, યુટ્યુબમાં એક વરસ થઈ ગયું, પણ હજી સબસ્ક્રાઈબ કમ્પ્લીટ નથી થયા અને વોચ ટાઈમ પણ હજુ નથી થયો.
ના
એટલે તમે સપોર્ટ કરજો તો થશે, નકર પાછી મારે મહેનત એમને એમ તો કરવું જ પડે, કંઈક જુગાડ તો કરવું પડે કહેવાય.
ન કરો તો
પણ જો તમે કરતા હોય ને તો મજા આવે સપોર્ટ.
સારું રહે.
એટલે ચેનલમાં સપોર્ટ કરજો, બરાબર? તો મળીએ પછી નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય સીતારામ, રામ રામ.
રામ રામ ને સીતારામ.